નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. મુશ્કેલી નિવારનાર બજરંગબલી પાર કરશે, દરેક અવરોધ દૂર થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. આજે તમે તમારા અંગત જીવનમાં સકારાત્મકતા લાવવાનો પ્રયાસ કરશો અને આ માટે તમે કોઈ મહાન વ્યક્તિનું પાલન કરશો. તમારી મોટાભાગની યોજનાઓ પૂર્ણ થઈ શકે છે. આજે તમે લોકો સાથે મુલાકાત અને વાત કરવામાં આનંદ અનુભવશો. આજે તમારું અંગત કામ અન્ય પ્રવૃત્તિઓને કારણે અટકી શકે છે, પરંતુ ચિંતા કરશો નહીં, થોડા સમયમાં બધું ઠીક થઈ જશે. પરિવારના સભ્યોનો સહયોગ રહેશે. તમારું વિવાહિત જીવન સુમેળથી ભરેલું રહેશે. શુભ રંગ પીચ, લકી નંબર 6. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. પરિવારને વધુ સમય ન આપી શકવાથી પરિવારમાં નારાજગી થઈ શકે છે. આજે તમે તમારા અંગત કામ પર યોગ્ય ધ્યાન આપી શકશો. તમારું કામ પણ સારું થશે. આજે તમે જૂના મિત્રોને મળવાની કોશિશ કરશો. આજે જ્યારે તમને મદદની જરૂર છે ત્યારે કોઈ એવી વ્યક્તિ તમારી મદદ કરશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તમારા સકારાત્મક વલણથી મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ થશે અને તમને કાર્ય પૂર્ણ કરવા માટે નવા રસ્તાઓ પણ મળી શકે છે. શુભ રંગ ગુલાબી, લકી નંબર 6. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે શુભ રહેવાનો છે. આજે તમે કોઈ કામ માટે ઘણા મોટા નિર્ણય લઈ શકો છો. વ્યવસાયમાં કેટલાક પડકારો આવશે, જો કે તમને તમારી મહેનત પ્રમાણે યોગ્ય પરિણામ મળશે. બાકી ચૂકવણીની પ્રાપ્તિને કારણે નાણાકીય પાસું સામાન્ય રહેશે. લવમેટ્સમાં એકબીજા માટે યોગ્ય સંવાદિતા અને સહકારની લાગણી હોવી જોઈએ. આજે અધિકારીઓ સાથે તમારો વ્યવહાર સારો રહેશે. આજે તમે કોઈ મહત્વપૂર્ણ કામ પણ સ્થગિત કરી શકો છો. મિલકત સંબંધિત કામમાં સાવધાની રાખવાની જરૂર છે. શુભ રંગ પીળો, લકી નંબર 5. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. તમારા પૈસા ઘરના કામકાજમાં ખર્ચ થઈ શકે છે. કોઈ પણ નિર્ણય શાંતિથી લો. આજે વાત કરતી વખતે તમે મધુર રહેશો તો તમારા માટે સારું રહેશે.
આજે તમારી કોઈ વરિષ્ઠ અધિકારી સાથે મુલાકાત થવાની સંભાવના છે. તમારું કોઈ નવું કામ શરૂ થઈ શકે છે. જો કોઈ કારણસર તણાવ હશે તો તમને માનસિક શાંતિ મળશે. આજે અંગત વ્યસ્તતા છતાં તમે વરિષ્ઠ અને અનુભવી લોકો સાથે થોડો સમય પસાર કરશો. આજે તમને ઘણી માહિતી મળશે. તમે નવી વસ્તુઓ શીખી શકશો. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. લેખન ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને કોઈ સારા સમાચાર મળશે. શુભ રંગ લીલો, લકી નંબર 9. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. આજે વિદ્યાર્થીઓ પોતાની ક્ષમતાથી કોઈ મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી શકે છે. પારિવારિક અને વ્યવસાયિક પ્રવૃત્તિઓ વચ્ચે સંતુલન રહેશે. કોઈ કામ ઝડપથી પૂરું કરવાનું વિચારો. બાળકની ભૂલ નિરાશા તરફ દોરી શકે છે. ગુસ્સે થવાને બદલે મામલો સરળતાથી ઉકેલવાનો પ્રયાસ કરો. જો તમે કોઈ ખાસ સંસ્થા સાથે જોડાયેલા છો, તો તેની સંબંધિત પ્રવૃત્તિઓમાં ચોક્કસ સહયોગ આપો. તેનાથી તમને શાંતિ મળશે અને તમારું સન્માન પણ વધશે. બહારની મસાલેદાર વસ્તુઓ ખાવાનું ટાળો, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. શુભ રંગ લીલો, લકી નંબર 8. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ખાસ રહેવાનો છે. તમારા વર્તનમાં નમ્રતા અને લવચીકતા જ તમને સન્માન આપશે. તમે પારિવારિક સંબંધોમાં ઊંડાણ અને નિકટતા અનુભવી શકો છો. આજે કોઈ કાર્ય થવાના કારણે તમારી જવાબદારીઓ વધી શકે છે, જેને તમે સારી રીતે નિભાવશો. તમારા પર ઘણી જવાબદારીઓ આવી શકે છે. તમારી વ્યસ્તતા વધી શકે છે. ધીરજથી કામ લેશો તો કામ સરળ થઈ જશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધોમાં મધુરતા રહેશે. આજે તમારી સકારાત્મક વિચારસરણી તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.